હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારા ન્યૂ વ્લોગમાં. તો સવાર થઈ ગઈ છે અને નાસ્તો કરી લીધો છે અને સવારમાં તો ઉઠ્યા હોય એટલે કંઈ બહુ મૂડ હોય નહીં, એટલે પછી એસીનું ના લો, ફ્રેશ થઈ અને પછી વ્લોગ ચાલુ કરું. તો આજનો દિવસ કેવો જાય એ જોવા માટે બન્યા રહો મારા વ્લોગમાં. બપોરના 12 વાગી ગયા છે અને ગુવારનું શાક કરવાનું છે આજે. તો હું હવે બેસી ગઈ છું ગુવાર બીટવા માટે અને ઘૂઘરાનો મસાલો ને એવું બધું દીદીએ બનાવી નાખ્યું, એટલે હવે જમીએ અને પછી ઘૂઘરા વણવા બેસું. જો અત્યારે ફૂલ તડકો છે અને દીદીએ બાજરો સુકવવા અને બધું મૂક્યું છે અહીંયા. તો હું જરાક હાથ ફેરવવા આવી હતી કે જોવા આવી હતી ટૂંકમાં કે કંઈ ઉડી નથી ગયું અને અહીં વેફર સુકાય છે તો એ પણ જોવાનું હતું. જો હવે અડધી રસોઈ બની ગઈ છે. કુકરમાં ગુવાર બટાટાનું શાક બની ગયું છે, આમાં ફ્લાવરનું શાક બની ગયું છે, સંભારો સુધારાઈ ગયો છે બધો અને હવે દીદી રોટલો બનાવે છે, પછી જમી લેશું. 2:45 વાગી ગયા છે અને ઘૂઘરા વણાઈ ગયા છે અને ભરાઈ પણ ગયા છે અને નવરા થઈ ગયા. જો કે હું તો નવરી થઈ ગઈ, એટલે દીદી હજી કામ કરે છે. તો હું ગઈ હતી દુકાને કેન્ડી લેવા માટે લઈ આવી હતી સોડા. તો હવે ચાલો કેન્ડી ખાવી હોય અને સોડા પીવી હોય તો. અને આ ઘૂઘરા કમ્પ્લીટ થઈ ગયા છે. તો ગાઈસ, વાગી ગયા છે 5:45 અને અમે બધું કામ કરી અને ફ્રી થઈ ગયા છે. હું પણ નાહી અને ફ્રેશ થઈ ગઈ છું. તો હવે ખાલી રેડી થવાનું બાકી છે. તો હમણાં રેડી થઈ અને પછી જવાનું છે સાઈ મંદિર, કેમ કે આજ ગુરુવાર છે તો અહીંયા બહુ મસ્ત સાઈ મંદિર બન્યું છે, તો ત્યાં આટો મારતા. તો બે રેડી થઈ ગયા છે, હું તૈયાર થઈ ગઈ છું અને દીદી પણ તૈયાર થઈ ગયા છે. તો હવે નીકળે સાંઈબાબાના મંદિરે જવા માટે. ફ્રેન્ડ્સ, અહીંયા રસ્તામાં એક બગીચો આવતો હતો નાનો એવો, જે હમણાં જસ્ટ બન્યો જ છે થોડાક ટાઈમ પહેલાં જ. એમ થયું કે અહીંયા આટો મારતા જાય, બહુ મસ્ત વ્યૂ છે. રસ્તામાંથી નીકળ્યા હોય અને મંદિર આડું આવે એટલે મંદિરે ના આવીએ, મહાદેવ પાસે ના આવીએ એવું તો બને જ નહીં. એટલે ત્યાંથી બગીચેથી નીકળ્યા અને પછી પહોંચી ગયા મહાદેવના દર્શન કરવા માટે. ગાઈસ, હવે સાંઈબાબાના મંદિરે પહોંચી ગયા છીએ. જસ્ટ રિક્ષામાંથી ઉતર્યા અને હવે જઈએ છીએ દર્શન કરવા માટે. હવે આવી ગયા છીએ પાણીપુરી ખાવા માટે.
ગાઈસ, હવે વાગી ગયા છે 9:30. થોડીક વાર પહેલાં ઘરે આવી ગયા અને આજે બહાર એટલી પાણીપુરીને એવું બધું થોડો ઘણો નાસ્તો કર્યો હતો, એટલે પછી કંઈ જમવાની ભૂખ હતી નહીં, એટલે કંઈ રસોઈ બનાવી નથી. તો હવે આવા નવા vlog જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye.